ગીર સોમનાથથી સમાચાર. ગીર સોમનાથના તાલાલા રેલવે સ્ટેશન પર ભારે ભીડ જોવા મળી. દિવાળી અને વેકેશનને કારણે તાલાલા રેલવે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ જોવા મળી છે. ભાવનગર ડિવિઝનની ટ્રેનોમાં ફક્ત 3 ડબ્બા જોડાતા હાલત કફોડી બની છે. કોચની અછતથી મુસાફરોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. 3 ટ્રેનોના ક્રોસિંગ દરમિયાન સ્ટેશન પર ભીડ જામી છે. ઘણા મુસાફરોને ટ્રેનમાં જગ્યા ન મળતા પ્લેટફોર્મ પર રાહ જોવી પડી છે. બાળકો, વૃદ્ધો અને મહિલાઓને ભારે હાલાકી પડી રહી છે. મુસાફરોમાં રેલવે તંત્ર પ્રત્યે અસંતોષની લાગણી જે છે છવાઈ ગઈ છે. ભાવનગરમાં એક બાજુ ગીર સોમનાથના તાલાલા રેલવે સ્ટેશન પર ભારે ભીડ. દિવાળી અને વેકેશનને કારણે સ્ટેશન પર મુસાફરોની ભારે ભીડ જામી છે અને ભાવનગર ડિવિઝનની ટ્રેનોમાં ફક્ત 3 ડબ્બા જોડાતા હાલત કફોડી બની છે મુસાફરોની.